હલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક ફરીને એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે કે પુષ્કળ પ્રમાણમાં ઓળાની માંડવીનું વાવેતર થયું છે. એમાં ઓગણચાલીસ હોય, જમ્બો હોય, બોક્સર હોય કે આવી મોટી વેરાયટી, અને ખેડૂએ ઓળામાં વેચવા હાટું ઘણું બધું વહેલું વાવેતર કર્યું છે. કોઈ કોઈ મગફળી વીસ દિવસની થઈ, કોઈ કોઈ ત્રીસ દિવસની થઈ. વીસ દિવસની અને ત્રીસ દિવસની જેને મગફળી થઈ ગઈ છે અને જેણે ઓળાનું વાવેતર કરવા હાટું મગફળી વાવી છે અને હાઈ ટેમ્પરેચર, આ એટલું બધું ટેમ્પરેચર છે કે આ ટેમ્પરેચર એ મગફળીને પીળાશ ઉપર લાવી દે. મગફળીમાં પીળાશ આવે, કોઈ કોઈ પાન પીળા પડવા મળે તો એનો ઝડપથી તમે ઈલાજ કરજો, ઝડપથી તમે નિર્ણય લેજો, પીળી થવાની વાટ ન જોતા. એકવાર જો મગફળી પીળી પડી ગઈ તેને સુધારવી બહુ અઘરી છે. ઘણીવાર તો ઝીરો ટકા ઉત્પાદન થઈ જાય છે. મગફળી પીળાશ આ ટેમ્પરેચર ઓગણચાલીસ નંબર, બોક્સર, આ જે આ બધી જે હાઈ લેવલની જે મોટા પોપટાવાળી છે એ ટેમ્પરેચર ઓછું ખમી શકે તો એ આગતરી વેરાયટીઓ છે, એટલે એમાં ઝડપથી ફ્લાવરિંગ લાગતા હોય. આ ટાઈમે આ ટેમ્પરેચરની સામે જો તમે ઓળા હાટું મગફળી વાવી છે તો ઓળા બનાવવા છે ને ઓળામાં જ વેચવી છે તો મગફળી તમારે સારી બનાવવી પડે, ક્લિયરિટીવાળી બનાવવી પડે, એટલે પાકે ત્યારે એકદમ ગ્રીનરી હોવી પડે તો જ તમારી મગફળી ઓળામાં જાય અને મગફળી ઓળામાં નહીં જાય અને પોપટા વહેલા પાકી જશે તો તમારી મગફળીને વરસાદ પણ નડી શકે અને ઉત્પાદન પણ ન આવે. તો આપણે આવડો મોટો હાઈએસ્ટ ખર્ચો કર્યો છે, કારણ કે ઓળાની મગફળી વાવ્યું એટલે ઘણા બધા ખેડૂએ વીઘે છ છ સાત સાત હજારનો ખર્ચો કર્યો હોય ત્યારે વાવેતર થયું હોય. આ મગફળીમાં જો સહેજ પણ તમને પીળાશ દેખાય અથવા તો અગાઉ ટ્રીટમેન્ટ કરી દો તો સૌથી બેસ્ટ વસ્તુ છે. એમાં તમારે કંઈ જ કરવાનું નથી, માત્ર એંસી નેવું રૂપિયાના પંપની અંદર વીઘે બે પંપ મારી અને મગફળીને પીળી પડતી અગાઉ બચાવી દેવાની છે, અગાઉ ટ્રીટમેન્ટ કરી દેવાની છે. એકદમ સારામાં સારી કંપનીની આ ન્યુટ્રન્સવાળી પ્રોડક્ટ છે, એ તમારે છંટકાવ કરવાનો છે. તો શેનો છંટકાવ કરવાનો છે? તો એક આવડું આ છે ફેરોમેગ. આ ફેરોમેગ, આ ફેરોમેગની અંદર ફેરસ સલ્ફેટ છે, સલ્ફર છે અને એની સાથે સાથે મેગ્નેશિયમ છે. ત્યાર પછી એ તમારે પર પંપે પચાસ ગ્રામ નાખવાનું છે, પચાસથી સો ગ્રામ, એટલે મતલબમાં એક કિલોના દસ પંપ તમારે કરવાના છે. ત્યાર પછી એની સાથે તમારે એડ કરવાનું છે ફર્ટીસોલ. આ ફર્ટીસોલ, આ ફર્ટીસોલની અંદર પોટાશ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે. આનું રિઝલ્ટ બહુ જ જોરદાર છે. પોટાશ સાથે આવશે એટલે મસ્ત રિઝલ્ટ આવશે. તમે છંટકાવ કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે એણે કંઈક ચમત્કાર કર્યો. અને સાથે પાંત્રીસથી ચાલીસ એમએલ ખજાના, આનો છંટકાવ તમે કરી દો ને જો મગફળી પીળી પડે ને તો મારી પાસેથી બધાય પૈસા પાછા લઈ જવાની છૂટ. આટલું જોરદાર રિઝલ્ટ તમે ક્યારેય નહીં જોયું હોય એવું રિઝલ્ટ આમાં મળે છે. ઘણા બધા ખેડૂએ સાટ્યું છે અને રિઝલ્ટ મળ્યું છે અને આ ટાઈમે આનો છંટકાવ કરશું એટલે પીળાશ તો દૂરની વાત રહી, પીળાશ તો નહીં જ આવે, પણ સાથે સાથે ફ્લાવરિંગ સારું લાગશે, ડાયલું સારી ફૂટશે, ગ્રીનરી સારી આવશે, પાંદડાની ક્લિયરિટી સારી હશે અને આવું બધા જે તમને આ બધા જે રિઝલ્ટ મળશે, રિઝલ્ટના એના હિસાબે પુષ્કળ પ્રમાણમાં એની અંદર હુયા ફૂટશે. અને આજે જે ખેડૂત ચાલીસ મણ, પિસ્તાલીસ મણ ને પચાસ મણ લગી મગફળી કરે છે, એ લેવલથી કામ કરવા માટે આ છંટકાવ અતિ મહત્ત્વનો છે. તો કોઈ પણ ખેડૂને મગફળી જો ઓળાની વાવી હોય તો આનો છંટકાવ પૂછ્યા વગર કરી દેજો. પીળાશ આવવાની વાટ ન જોતા, પીળાશ આવ્યા પછી છંટકાવ કરશો તો મોડું થશે. ત્રીસ દિવસે એમાં જે ફ્લાવરિંગ લાગો, ફૂલ ઉગડવાની જે સિસ્ટમ છે એ લેટ પડશે અને માંડવી તરોવાણ થાય. પીળે પીળે પીળા પછી ફૂલ હશે તો પણ હુયા નહીં બેહે, હુયા નહીં ફૂટે, કારણ કે માંડવીમાં વધુ ફ્લાવરિંગ માટે એની એકદમ ગ્રીનરી હોવી જરૂરી છે, એકદમ વાન હોવો જરૂરી છે. એના માટે આવડું આ ફટ્ટી મેઘ, ફટ્ટી સોલ અને આવડું આ ફેરોમેગ અને સાથે આ ચાલીસ એમએલ ખજાના તમે છાંટી દો. એક દસ પંપ આના કરવાના છે, વીઘે બેથી અઢી પંપ છાંટવાના છે. રિઝલ્ટ ન આવે તો મારા પૈસા પાછા લઈ જવાની છૂટ સાથે ગેરંટીવાળો આ રાઉન્ડ હું તમને આપું છું. તમે ખરેખર છાંટી દેજો, કારણ કે તમે જે મકસદથી કામ કર્યું છે, તમે વીઘે સાતથી આઠ હજારનો ખર્ચો કરી અને મગફળી ઓળામાં આપવાની એક વાત સાથે તમે જે કામ કર્યું છે, જો આમાં મગફળી નહીં લાગે આમાં, કારણ કે ઓળામાં લેવાવાળા માણસો પણ કોઈ ભોડ નથી, એ તમારી મગફળી ઉપાડીને જોઈએ, અંદર પોપટા હશે તોય ઓળામાં લેવાના છે. તો આપણે એવા પોપટા બનાવવાના છે કે ઉપાડો ત્યાં એક કિલો એકનો ખાડો થઈ જવો પડે. અને આવો ખાડો કરવો હોય તો આવા ન્યુટ્રિયન્ટ્સ જોઈએ, આવો ખોરાક જોઈએ, આવા માઇક્રો ન્યુટ્રન્સ જોઈએ અને આ ન્યુટ્રન્સથી જ આ વસ્તુ બનતી હોય છે. તો આ ન્યુટ્રન્સને ધ્યાનમાં રાખી અને તમારે સો ગ્રામ ફેરોમેગ, પચાસ ગ્રામ ફટ્ટી સોલ અને ચાલીસ એમએલ ખજાના આ છંટકાવ કરી દેજો. તમારા જ એરિયામાં મળે છે, જે તે એરિયામાં સારા એગ્રોએ મળશે, જઈને માગજો, ન મળે તો અમારી મુલાકાત કરજો, અમે તમને કુરિયરથી મોકલશું, અમે તમને તમારા ઘર સુધી પહોંચાડશું. પણ તમે એકવાર આનો છંટકાવ અવશ્ય કરજો, તમારી મંડવી માંડવી બચી જશે, તમારી માંડવી સારા ભાવમાં ઓળામાં જશે અને ટાઈમે ડુંગળીનું વાવેતર થઈ જશે. જો માંડવી એકવાર લેટ પડી તો દિવાળી આવી જાય તો પણ ઉત્પાદન ન આવે, માંડવી તરોવાણ થઈ જાય, ગોગડા થઈ જાય, પીળી પડી જાય અને પીળી માંડવી આજ માર્કેટમાં કોઈ હાથ ઝાલશે નહીં, એમાં પ્રોડક્શન આવશે નહીં. આ વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે કામ કરવાનું છે. હજી પણ એકવાર યાદ રાખી લેજો, સો ગ્રામ ફેરોમેગ, સો ગ્રામ ફર્ટીસોલ અને ચાલીસ એમએલ ખજાના આવો છંટકાવ કરી દેજો. માંડવી કાળી ભમ્મર થઈ જશે, ફ્લાવરિંગની ડમર લાગી જશે અને વધુમાં વધુ હુયા લાગશે અને વધુમાં વધુ ફ્લાવરિંગ લાગશે, સારામાં સારા પોપટા બેસશે. તમે ઉપાડશો તો કિલો એકનો ખાડો પડશે, એ મારી તમને ગેરંટી છે. તમે એકવાર આવો છંટકાવ કરી દેજો.
એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અમારા આ એરિયામાં ક્યાં મળે તો આટકોટ ગુજરાત કૃષિ મોલમાં આ વસ્તુ મળે છે, જસદણ ગુજરાત કૃષિ મોલ લાતી પ્લોટની અંદર આ વસ્તુ મળે છે અને અન્ય કોઈ પણ એરિયામાં જે તે એરિયામાં તમે બેઠા હોય ત્યાં આ વસ્તુ મળે છે. તમે લઈને અને છંટકાવ કરી દેજો, બહુ જ જોરદાર રિઝલ્ટ આવશે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને છંટકાવ કરજો. અસ્તુ, જય ભારત.